ઘણા બધા એવી રજાતો પોલીસમાં આવતી હતી કે જો લોકો બીમારી સબપ દીકરા દીકરીઓના લગ્ન સબપ એજ્યુકેશન માટે જો રકમના નાની રકમનો બી લોન લેતા હોય છે તો વ્યાજ આ વ્યાજખોરોના વ્યાજ વ્યાજખોરો છે વ્યાજ ઉપર પૈસા લેતા હોય છે પછી એવા ચક્રમાં ફસાઈ જતા હોય છે જેના લીધે આ લોકો પઠાણી ઉડાણી કરવા જતા હોય છે મારામારી કરીને ઘણા બધા કેસોમાં સુસાઇડ બી બનાવવા બનેલા છે એને જ ધ્યાનમાં રાખી આજે ડીસીપી ઝોન ફોર શ્રી વિજય ગુજરના નેતૃત્વમાં એના વિસ્તારમાં ઝોન ફોર વિસ્તાર છે પાંડેસરા અઠવા ઉમરા વેસુ અલથાન આ બધા પોલીસ સ્ટેશનના એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા જેમાં તો વધુ લોકો હાજર છે અને આમાં ઘણા બધા આપણને ફરિયાદો પણ મળી રહી છે જોઈએ તો ફરિયાદ પ્રમાણે ફરિયાદને અમે લોકો ખાતરી કરીને આગળના કાર્યવાહી પણ કરવાના છીએ સાથે એ પર ધ્યાન રાખવાના છીએ કોઈ સાથે અન્યાય બી નહીં થાય અને લોકોને લોન મળી જાય અને વ્યાજખોરોને ચંગુલ નહીં પડે એના માટે જે સુટેક્સ બેંકના બી અહીંયા ટીમ પૂરી છે જો લોન આપવા માટે એની બી લોનની બી પ્રક્રિયા ચાલુ છે અને અમે લોકો જો એ વ્યાજખોરોના જો બી અહીંયા જો આતંક છે જો આ લોકોના જો એ ત્રાસ છે એના બધા જડથી એકદમ નિષ્ણાત કરવા માટે અમારી પૂરી સુરત શહેર પોલીસના ટીમો એકદમ સક્ષમ બી છે અને મક્કમ પણ છે